નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું સોશિયલ મીડિયાની અંદર હાલ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે કોંગ્રેસ પાર્ટીની એક નેતા છે રોશની ખુશવાલ અને એમની સાથે આરએસએસના કાર્યકર્તાએ જે કૃત્ય કર્યું છે એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સૌ તો તમે એ વિડીયોની એક ઝલક જુઓ ત્યાર પછી આપણે વિસ્તારથી વાત કરવી છે પણ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહીજો એટલે તમને પણ ખ્યાલ આવે કે જે આરએસએસ મહિલા સંગઠન બનાવી અને મહિલાઓને બચાવવાની વાતો કરે છે એમના જ કાર્યકર્તાઓ મહિલાઓ સાથે કેવું કરી રહ્યા છે સૌપ્રથમ તમે એક ઘટના જુઓ કે શું છે આ ઘટના ત્યાર પછી આપણે એના પર થોડી ચર્ચા કરવી છે સરેआम શખ્સ કે સાથ મારપીટ કરતે યે વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ હો રહા હૈ વિડિયો મે દેખ રહા હૈ કે કૈસે એક મહિલા भीड़ के साथ है और एक शख्स के साथ खींचतानी कर रही है थप्पड़ मार रही है साथ ही भीड़ भी मारने का कोई मौका नहीं छोड़ रही और ये महिला चिल्ला चिल्ला कर दुष्कर्म करने की बात कह रही है आखिर क्या है ये मामला तो आप वीडियो उत्तर प्रदेश वाराणसी नो के योगी आदित्यनाथ महिलाओं सुरक्षा ने लेने खूब मोटी मोटी बातों करे कि भाई महिला सुरक्षा हमें आटलू आटलू करूँ મહિલાના સન્માન માટે અમે આટલું આટલું કર્યું છે પરંતુ આજે આરએસએસના કાર્યકર્તા રાજેશ સિંઘે આ કોંગ્રેસ પાર્ટીની મહિલા છે એમને સોશિયલ મીડિયામાં લગાતાર છેલ્લા કેટલા વર્ષોથી ટોર્ચર કરી રહ્યો હતો ત્યારે આજે આ કોંગ્રેસ પાર્ટીની મહિલાએ એમના ઘરે પહોંચી અને ઘરમાંથી બહાર કાઢી અને જે એની ધુલાઈ કરી છે ત્યાર પછી મહિલાએ શું નિવેદન આપ્યું છે એ પણ તમે જરા સાંભળી લો पिछले चार साल से सैफरौन राजेश सिंह नाम का व्यक्ति मेरे नाम को बदनाम करने के लिए अभद्र टिप्पणियां कर रहा था अपने फेसबुक पेज पे जिसपे उसके पांच हजार फ्रेंड्स हैं लगातार शॉर्ट फॉर्म में रोक पूजा लिख लिख के मेरे बारे में मेरे पति के बारे में मेरे पिताजी के बारे में मेरे घर वालों के बारे में अभद्र टिप्पणियां कर रहा था लेकिन पिछले दो दिन पहले उसने मेरा नाम पूरा लिख के रोशनी कुशल जायसवाल को प्रेग्नेंट करना पड़ेगा उसके साथ बलात्कार करना पड़ेगा तब जाके उसका मुंह बंद होगा मेरा मुंह बंद करने के लिए उसने मुझे प्रेग्नेंट करने की धमकी दी जिसके खिलाफ़ मैंने डीएम और कमिश्नर सर के खिलाफ उसके ऑफिस में एप्लीकेशन लिखा और आज अपने बहनों के साथ अपनी चाची मामी के साथ अपने भाइयों के साथ उसके घर पे पहुंच के उसकी माँ उसकी बेटी जो कि 16 साल की बेटी है उसको बताने पहुंची कि उसका बाप उसका पति किस तरह से दूसरी महिलाओं के साथ बलात्कार करने की धमकी दे रहा है मैं अकेले घर से बाहर निकलती हूँ अपने बेटे को घर छो, स्कूल छोड़ने के लिए उसे ट्यूशन छोड़ने के लिए मुझे अकेला पाकर वो कभी भी मेरा बलात्कार कर सकता है मेरा बलात्कार होने के बाद जैसे आरजीकर मेडिकल कॉलेज की महिला के साथ बलात्कार होने के बाद लोग उसके सपोर्ट में मोमबत्ती लेकर बाहर निकल रहे थे सपोर्ट के लिए मैं नहीं चाहती कि मेरा बलात्कार या किसी भी महिला या किसी भी बेटी का बलात्कार होने के बाद लोग फिर से आरजीकर मेडिकल कॉलेज की तरह निर्भया कांड की तरह मोमबत्ती लेके निकले अगर बलात्कारी ऐसा है सैफ्रॉन राजेश सिंह जैसा है और उसका घर मुझे पता है जो मेरे ही शहर बाबा विश्वनाथ की नगरी काशी में रहता है तो मुझे उसके घर पे जाके उसकी बीवी उसकी बेटी उसकी माँ को जरूर बताना चाहिए कि वो क्या है તો મેં હસકે ઘર ગઈ અને ઉસકે ઘર પે ઉસકી માં બહેન બેટી કો જબ મેં બતાને લગી તો ઉન લોકો ને અપને ઘર કે બહાર ખુરશીયા ફેકી હમ લોકો કે સાથ થાતાપાઈ કરને કી કોશિશ કી جس કે ખિલાફ અબ હમ લોકો થાના લાલપુર પાંડેપુર પે આકે મુકદમા દર્જ કરવા રહા તો હું કહેવા માંગુ છું ભારતીય જનતા પાર્ટી ને અને આરએસએસ ને કે તમે મહિલા સુરક્ષા ની ખૂબ મોટી મોટી વાતો કરો છો યોગી આદિત્યનાથ વાત વાત માં આરોપી ના ઘર પર બુલડોઝર ચલાવી દીયો છો ત્યારે આજે આરએસએસ ના કાર્યકર્તાએ આવું કૃત્ય કર્યું છે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો પરંતુ હું કહેવા માંગુ છું યોગી આદિત્યનાથને કે જે રીતે યુપી ની અંદર તમે ડંકો વગાડી રહ્યા છો શું આ ડંકો ખરેખર તમારા હિત માટે છે તમે જે રીતે એ જનતાની સામે આવી અને ભાષણ કરો છો કે ભાઈ યુપીની અંદર અમે ગુંડા રાજ ખતમ કર્યું છે યુપીની અંદર આજે મહિલાઓની સુરક્ષા માટે અમે આટલું આટલું કર્યું છે તો આજે આવી ઘટનાઓ બની રહી છે અને પકડાય છે કોણ આર ના કાર્યકર્તાઓ જે હિન્દુત્વની ખૂબ મોટી મોટી વાતો કરે છે હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાતો કરે છે અખંડ ભારત બનાવવાની વાતો કરે છે એમના જ કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા ઉપર આવી હરકતો કરી રહ્યા છે ખૂબ શર્મજનક વાત કહેવાય હું આરએસએસ ના દરેક વ્યક્તિને કહેવા માંગુ છું હિન્દુ સંગઠનના મોટા મોટા જે સંગઠનો છે એમને પણ કહેવા માંગુ છું કે જ્યારે તમારો જ કરતા કૃત્ય કરે છે ત્યારે તમારા બધાના મોઢા પર ટેપ કેમ લાગી જાય છે કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં નિવેદન દેવા કેમ નથી આવતું હમણાં હમણાં મેં સમાચાર જોયા કે ભાઈ રામ મંદિર બનાવ્યું એ રામ મંદિરની અંદર એક યુવતી જે કામ કરતી હતી એ યુવતી પર નવ નવ લોકોએ બળાત્કાર ગુજાર્યો અને દુઃખની વાત એ છે કે એ બળાત્કારીઓના જે સામે નામ આવ્યા છે એ તમામ વ્યક્તિઓ હિન્દુ છે આ ખૂબ દુઃખની વાત કહેવાય કે હિન્દુ થઈ અને હિન્દુની દીકરીઓ સાથે તમે ગેંગરેપ કરો છો હું સરકારને કહેવા માગું છું કે તમે મહિલા સુરક્ષાની તો ખૂબ મોટી મોટી વાતો કરો છો ત્યારે આજે મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે ત્યારે તમે એ આરોપીને કડકમાં કડક સજા કેમ નથી ફટકારતા હમણાં થોડા સમય પહેલા કર્ણાટકની અંદર જે ઘટના બની હતી એમાં પણ હિન્દુની યુવતી હતી અને બળાત્કાર કરનાર પણ હિન્દુ હતો ત્યારે સમજવા જેવી વસ્તુ છે દોસ્તો કે હિન્દુની જ દીકરી ઉપર હિન્દુના લોકો બળાત્કાર કરે અથવા સોશિયલ મીડિયામાં ટોર્ચર કરે મન ફાવે એવી કોમેન્ટ્સ કરે હવે આરએસએસના વ્યક્તિએ તો એવી કોમેન્ટ્સ કરી દીધી કે તારો બળાત્કાર કરી અને તને પ્રેગનન્ટ બનાવી પડશે ત્યાર પછી આ કોંગ્રેસ નેતાએ જે રીતે સામે આવીને બયાન આપ્યું એ પણ તમે સાંભળી લીધું દોસ્ત તમારું શું કેવું છે તમારી શું છે કોમેન્ટ જરૂરથી જણાવજો કે કે આવા આરોપીને આરોપીને સજા થવી જોઈએ પછી આ ભારતીય જનતા પાર્ટી છાવરી લેશે વાતો તો ખૂબ મોટી મોટી કરે છે નરેન્દ્રભાઈ મોદી કે મહિલાઓ સાથે અત્યાચાર કરનાર વ્યક્તિને છોડવામાં નહીં આવે પણ આજે તમારા જ લોકો તમારી જ પાર્ટીના નેતાઓ તમારા જ સમર્થકો આવી ઘટનાઓને અંજામ આપે છે ત્યારે એમના ઉપર શું કાર્યવાહી થશે દોસ્તો તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો હાલ આ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે વિડીયોને ખૂબ શેર કરો દરેક લોકો સુધી પહોંચે અને દરેક લોકોને પણ ખ્યાલ આવે કે આવી આવી ઘટનાઓ બને છે છતાંય સરકાર એમના ઉપર કોઈ એક્શન કેમ નથી લેતી એની પાછળનું કારણ શું હોઈ શકે નમસ્કાર